ભગવાન શ્રી કૃષ્ણએ શા માટે તોડી નાખી હતી પોતાની વહાલી વાંસળી? આજના દરેક લોકોએ રાધા કૃષ્ણની અમર પ્રેમ કહાની જરૂર સાંભળવી જોઈએ. આજે અમે તમને ભગવાન શ્રી કૃષ્ણના જીવન સાથે જોડાયેલા રહસ્યો વિશે જણાવવા જઈ રહ્યા છીએ કે આખરે ભગવાન શ્રી કૃષ્ણની વાંસળી આટલી પ્રિય શા માટે છે અને કોણે તેમને આ વાંસળી આપી હતી. સાથે જ જાણી લઈએ કે આખરે ભગવાન શ્રી કૃષ્ણએ પોતાની વાંસળી શા માટે તોડી નાખી હતી. કહેવામાં આવે છે કે શ્રી કૃષ્ણને માત્ર બે વસ્તુ એટલે કે વાંસળી અને રાધા સૌથી વધારે પ્રિય હતા. આ બંને વસ્તુઓ પણ પરસ્પરમાં એકબીજા સાથે ઊંડાણથી જોડાયેલા હતા. જ્યારે પણ પ્રેમનું ઉદાહરણ આપવામાં આવે છે તો રાધા કૃષ્ણના પ્રેમનું ઉદાહરણ સૌથી પહેલાં આપવામાં આવે છે. રાધા કૃષ્ણના પ્રેમને જીવાત્મા અને પરમાત્માનું મિલન કહેવામાં આવે છે. શ્રી કૃષ્ણના જેટલા પણ ફોટા જોવા મળે છે તેમાં વાંસળી જરૂર જોવા મળે છે. વાંસળી શ્રી કૃષ્ણના રાધાના પ્રત્યે પ્રેમનું પ્રતીક છે. આમ તો રાધા સાથે જોડાયેલી ઘણી બધી અલગ અલગ વિવરણ છે, પરંતુ એક પ્રચલિત કહાની આજે અમે તમને જણાવી રહ્યા છીએ. ભગવાન શ્રી કૃષ્ણથી રાધા પહેલીવાર ત્યારે અલગ થયા હતા જ્યારે મામા કંસે બલરામ અને શ્રી કૃષ્ણને આમંત્રિત કર્યા હતા. વૃંદાવનના લોકો આ ખબર સાંભળીને દુઃખી થઈ ગયા હતા. મથુરા જતા પહેલાં શ્રી કૃષ્ણ રાધાજીને મળ્યા હતા. રાધા કૃષ્ણના મનમાં ચાલી રહેલી દરેક ગતિવિધિને જાણતી હતી. રાધાને અલવિદા કહીને શ્રી કૃષ્ણ તેનાથી દૂર ચાલ્યા ગયા. શ્રી કૃષ્ણએ રાધાજીને એવું વચન આપીને ગયા હતા કે તે પરત આવશે, પરંતુ શ્રી કૃષ્ણ રાધાની પાસે પરત ના આવ્યા. તેમના લગ્ન પણ રૂકમણી સાથે થયા. રૂકમણીએ પણ શ્રી કૃષ્ણને મેળવવા માટે ખૂબ જ પ્રયાસ કર્યા હતા. શ્રી કૃષ્ણ સાથે લગ્ન કરવા માટે રૂકમણી પોતાના ભાઈની વિરુદ્ધ ચાલ્યા હતા. રાધાની જેમ જ રૂકમણી પણ શ્રી કૃષ્ણને ખૂબ જ પ્રેમ કરતી હતી. રૂકમણીએ શ્રી કૃષ્ણને એક પ્રેમપત્ર પણ મોકલ્યો હતો કે આવીને તેને પોતાની સાથે લઈ જાય. ત્યારબાદ શ્રી કૃષ્ણ રૂકમણી પાસે ગયા અને તેમની સાથે લગ્ન કરી લીધા. શ્રી કૃષ્ણના વૃંદાવન છોડ્યા બાદ જ રાધાનું વર્ણન ઓછું થઈ ગયું. રાધા અને શ્રી કૃષ્ણ જ્યારે છેલ્લી વાર મળ્યા હતા તો રાધાજીએ શ્રી કૃષ્ણને કહ્યું હતું કે ભલે તે તેમનાથી દૂર થઈ જઈ રહ્યા છે, પરંતુ મનથી શ્રી કૃષ્ણ હંમેશા તેમની સાથે જ રહેશે. ત્યારબાદ શ્રી કૃષ્ણ મથુરા ગયા અને કંસ અને બીજા રાક્ષસને મારીને પોતાનું કામ પૂરું કર્યું. ત્યારબાદ પ્રજાની રક્ષા માટે શ્રી કૃષ્ણ દ્વારકા ચાલ્યા ગયા અને દ્વારકાધીશના નામથી લોકપ્રિય થયા. જ્યારે શ્રી કૃષ્ણ વૃંદાવનમાંથી જતા રહ્યા ત્યારે રાધાજીના જીવને એક અલગ જ વળાંક લીધો હતો. જણાવવામાં આવે છે કે રાધાજીના લગ્ન એક યાદવ સાથે થઈ ગયા હતા. રાધાએ પોતાના લગ્ન જીવનમાં બધી વિધિ નિભાવી અને વૃદ્ધ થઈ, પરંતુ તેનું મન ત્યારે પણ શ્રી કૃષ્ણને સમર્પિત હતું. રાધાએ પત્ની તરીકે પોતાના બધા કર્તવ્ય પૂરા પણ કર્યા હતા, તો બીજી તરફ શ્રી કૃષ્ણએ પોતાના દૈવિક કર્તવ્ય નિભાવ્યા હતા.
બધા જ કર્તવ્યોમાંથી મુક્ત થયા બાદ રાધાજી છેલ્લી વાર પોતાના પ્રિયતમ શ્રી કૃષ્ણને મળવા ગયા. ત્યારે તે દ્વારકા પહોંચી તો તેમણે શ્રી કૃષ્ણના રૂકમણી અને સત્યભામા સાથેના લગ્ન વિશે સાંભળ્યું, પરંતુ તેમ છતાં પણ તે દુઃખી ના થયા. જ્યારે શ્રી કૃષ્ણએ રાધાજીને જોયા તો તે ખૂબ જ પ્રસન્ન થયા. બંને સંકેતોની ભાષામાં એકબીજા સાથે ઘણા સમય સુધી વાતો કરતા રહ્યા. રાધાજીને કાન્હાની નગરી દ્વારિકામાં કોઈ ઓળખતું નહોતું. રાધાના અનુરોધ પર શ્રી કૃષ્ણએ તેમને મહેલમાં એક દેવિકાના રૂપમાં નિયુક્ત કરી. રાધા આખો દિવસ મહેલમાં રહેતી હતી અને મહેલ સાથે જોડાયેલા કાર્યો જોતી હતી. અવસર મળતા જ તે શ્રી કૃષ્ણના દર્શન કરી લેતી હતી. પરંતુ મહેલમાં રાધા શ્રી કૃષ્ણ સાથે પહેલાં જેવો આત્મિક જોડાણ મહેસૂસ નહોતી કરી રહી. એટલા માટે રાધાએ મહેલથી દૂર જવાનું નક્કી કર્યું. તેમણે વિચાર્યું કે તે દૂર જઈને ફરી શ્રી કૃષ્ણ સાથે ઊંડો આત્મીય સંબંધ સ્થાપિત કરી શકશે. તેમને ખબર નહોતી કે તે ક્યાં જઈ રહી છે, પરંતુ ભગવાન શ્રી કૃષ્ણ તો બધું જ જાણતા હતા. ધીરે ધીરે સમય પસાર થતો ગયો અને રાધાજી એકદમ એકલા અને કમજોર થઈ ગયા. તે સમયે તેમને ભગવાન શ્રી કૃષ્ણની જરૂર પડી. છેલ્લા સમયમાં ભગવાન શ્રી કૃષ્ણ તેમની સામે આવ્યા. શ્રી કૃષ્ણએ રાધાજીને કહ્યું કે તે તેમની પાસે કંઈક માંગે, પરંતુ રાધાજીએ મનાઈ કરી દીધી. શ્રી કૃષ્ણના ફરી અનુરોધ કરવા પર રાધાએ કહ્યું કે તે છેલ્લી વાર તેમને વાંસળી વગાડતા જોવા માંગે છે. શ્રી કૃષ્ણએ વાંસળી લીધી અને સુરીલી ધૂન વગાડવા લાગ્યા. શ્રી કૃષ્ણએ દિવસ રાત વાંસળી વગાડી, જ્યાં સુધી રાધા આત્મિક રૂપથી શ્રી કૃષ્ણમાં વિલીન ના થઈ ગયા. વાંસળીની ધૂન સાંભળતા સાંભળતા રાધાએ પોતાના શરીરનો પણ ત્યાગ કરી દીધો. જોકે ભગવાન શ્રી કૃષ્ણ જાણતા હતા કે તેનો પ્રેમ અમર છે, તેમ છતાં પણ તે રાધાના મૃત્યુને સહન ના કરી શક્યા. શ્રી કૃષ્ણએ પ્રેમના પ્રતિકાત્મક અંતના રૂપમાં વાંસળી તોડીને ઝાડીમાં ફેંકી દીધી. ત્યારબાદથી શ્રી કૃષ્ણએ જીવનભર વાંસળી કે કોઈ અન્ય વાદક યંત્ર ના વગાડ્યું. ઉપહાર સ્વરૂપ આપી હતી ભગવાન કૃષ્ણને વાંસળી. દ્વાપર યુગમાં જ્યારે ભગવાન શ્રી કૃષ્ણએ ધરતી પર જન્મ લીધો હતો, ત્યારે દેવી દેવતાઓએ વેશ બદલીને સમય સમય પર તેમને મળવા માટે ધરતી પર આવવા લાગ્યા. ત્યારે ભગવાન શિવજી પણ પોતાના પ્રિય ભગવાનને મળવા માટે આવ્યા, પરંતુ તે એવું સમજીને થોડા ક્ષણો માટે અટકી ગયા કે જો તે કૃષ્ણને મળવા જઈ રહ્યા છે તો તેમણે કંઈક ઉપહાર પણ પોતાની સાથે લઈ જવું જોઈએ. આ રીતે મળી હતી ભગવાન શ્રી કૃષ્ણને વાંસળી. ત્યારે શિવજીને યાદ આવ્યું કે તેમની પાસે ઋષિ દધીચીનું મહાશક્તિશાળી હાડકું પડ્યું છે. ઋષિ દધીચી તે મહાન ઋષિ હતા જેમણે ધર્મ માટે પોતાના શરીરને ત્યાગી દીધું હતું તથા પોતાના શક્તિશાળી શરીરના બધા જ હાડકાનું દાન કરી દીધું હતું. તે હાડકાની મદદથી વિશ્વકર્માએ ત્રણ ધનુષ, પિનાક, ગાંડીવ, સારંગ તથા ઇન્દ્ર માટે વજ્રનું નિર્માણ કર્યું હતું. તેમણે ઉપહાર સ્વરૂપ આપી હતી ભગવાન શ્રી કૃષ્ણને વાંસળી. મહાદેવ શિવજીએ તે હાડકાને ઘસીને એક સુંદર તથા મનોહર વાંસળીનું નિર્માણ કર્યું.
બાદમાં જ્યારે શિવજી ભગવાન શ્રી કૃષ્ણને મળવા ગોકુળ પહોંચ્યા તો તેમણે શ્રી કૃષ્ણને ભેટ સ્વરૂપ તે વાંસળી આપી અને તેમને આશીર્વાદ આપ્યા. ત્યારથી ભગવાન શ્રી કૃષ્ણ તે વાંસળીને પોતાની પાસે જ રાખતા હતા. જય શ્રી કૃષ્ણ મિત્રો, વીડિયો પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. જય શ્રી કૃષ્ણ.